દ્વારિકા જાય, બોડાણો તેમાં જોડાય.
વળી ગોમતીજીમાં
માથે આયુધ હું તે કઈ વિધિ
વળી તુલસી વાવી કાયમ જાય, પ્રભુને આપીને રાજી થાય.
પ્રાણ કરે કાંતયમાં ભલે મરણ ધણી
વળી વૃદ્ધ થયો પણ હૈયે હામ, અવિચળ શ્રદ્ધા આઠો જામ.
સાથે ત્યાં પણ પૂરણ થઈ છે.
અરે બોડાણો જીત્યો છે દાવ, પ્રભુને હૈયે પ્રગટ્યો ભાવ.
હવે આવજે તારું નામ, બોલ્યો વિઠ્ઠલ નાથ.
આજે ખડખડતી લીધી છે વેલ, વૃદ્ધ થયેલા જોડ્યા બેલ.
અંજાબાઈએ તેજ દીધા, બોડાણો હરખાતો જાય.
અને બોડાણાને રાતો રાત મૂક્યો દુવારી કોણી વાટ.
દર્શન કરતા કહતે જાય, જાડો આવ્યો છો.
અલી ગુગળિયું મનને વેમાય, ભગત પ્રભુને નાન.
મારા અદ્ભુત કરીને વાગ્યા.
મારો વાલો નીકળી નાથ બહાર, પહેલ તરત કીધી તૈયાર.
દાડો ન હો મતી તુલા દેવા.
અને ઉમરેઠ પકડી લીમડાની ડાળ ગઈ કે તત્કાળ.
એ માનો મારો કે ડાકોર માએ થયો પ્રભાત.
ગુગળી હો
ભાઈએ નિરખ્યો ગોકળ મણકે જોયા, ડાકોર મણક્યો જય જયકાર, દ્વારિકામાં હાહાકાર.
વળી ભાવિકોના દિલનું ભાઈ, બદલો લેવા સોમા જાય.
અંજાબાઈએ ધીરજ ધરી, ભાગવતીને વિપત હરી.
ઓલી ગુગળી હોનું લેવાને જાય, મારો વાલો ગાડી એ તો લાય.
વેચો વેચ નળનો ભોગ, સુખરામનું લીધો
વળી સંત પુનિતને કીધી હા, પૂરણ કીધા સગડા કામ.
રામ ભક્તને કે ભાન નાથ બાલક એનો હાથ.
પૂર્ણિમાએ પ્રેમથી ડાકોરે દર્શન જાય. રામ ભક્ત જે પુનિત બને એના કારજ સઘળા થાય. સિયાવર
રામચંદ્ર કી જય,
પવન સુત હનુ
હનુમાન કી જય, સબ સંતન કી જય,
બોલો રે ભાઈ બોલી રાજા રણછોડ દ્વારિકા.
કી જય, જય.
આપણા નિત્યક્રમ મુજબ હનુમાન ચાલીસાનો પાઠ આપણા રાધે પરિવારના તમામ હરિભક્તોને તો ખબર છે જ, પણ જે નવા હરિભક્તો આપણા વૃંદાવન ધામમાં કથાયાત્રામાં જોડાયા છે એમને તમામને જણાવી દઉં કે હનુમાન ચાલીસાનો પાઠ ખુલ્લા માથે ક્યારેય નહીં કરાય. બહેનો સાડીનો છેડો યા દુપટ્ટો માથા પર રાખજો, દુપટ્ટો ના હોય, સાડી પણ ન હોય તો નાનો રૂમાલ માથે રાખજો. બહેનો ખાસ, ભાઈઓને પણ મારી નમ્ર વિનંતી, ખિસ્સામાંથી રૂમાલ કાઢે અને પોતાના માથા પર રૂમાલ રાખવાનો છે. એનું કારણ છે કે હનુમાનજી મહારાજ એ ભગવાન શિવનો 11મો રુદ્ર અવતાર છે અને જેટલી મર્યાદા આપણે શિવની પાડીએ છીએ, દેવો પણ દેવ છે, 33 કોટી દેવોમાં સૌથી મોટો દેવ મહાદેવ છે. એની જેટલી મર્યાદા અને માન આપણે જાળવીએ એટલું હનુમાનજીને આપવું પડે. કેમ? હનુમાનજી પણ ભગવાન શિવનો 11મો રુદ્ર અવતાર ગણાય. એટલે હનુમાન ચાલીસા બોલતી વખતે ઉઘાડું માથું રાખવું નહીં. જેવી રીતે આપણે બધા, આ તો અવળે રિવાજો નીકળી ગયા, ફાટકો ખુલી ગઈ, બાકી ખબર છે ને ઘરમાં વડીલ આવે, જેઠ હોય, સસરા હોય, કાકા સસરા હોય, ગમે તે મોટા સજ્જન આવે એટલે બહેનો શું કરતી, શું કરતા હતા? અને આવે મોદી સાહેબે ફાટકો કાઢી નાખીને બધે ઓવરબ્રિજ બનાવી દીધા, આમથી ચડો ને આમ ઉતરો, ખુલ્લા. આવ ફાટકો નીકળી ગયા. એ મર્યાદા હતી તમારી સાહેબ, અને એ મર્યાદા તૂટી છે ને એની આ કળિયુગમાં અંધાધૂંધી છે. સમજાય તો મારે વધારે ના કહેવું પડે. બહેનોને 100 તોલા સોનું પહેરી નીકળે ને તૈયાર થઈને 2.5 કિલોનો મેકઅપ કર્યો હોય લપેડા, એનું વજન ના લાગે, પણ માર્કેટમાં ખરીદી કરવા નીકળે ને ત્યારે 100 ગ્રામનો દુપટ્ટો ખભે નાખતો શરમ આવે છે. મારી વાતને સમજી લેજો ટૂંકમાં.
હે હે રામ. બોલીએ શ્રી હનુમાનજી મહારાજની જય. શ્રી કષ્ટભંજન દેવનો જય. ભીડભંજન હનુમાનજી મહારાજની જય. તો લાલ દેહ લાલી લસે, અરુધરુહી લાલ લહેંગો, દુષ્ટ દલન દાનવ દલન, જય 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 કપીસુ. તો શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મન મુકરુ સુધારી, બરનૌ રઘુબર બિમલ જસુ, જોદાયક ફલ ચાર. બુદ્ધિહીન તનુ જાનિકે, સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી, હરે હું કલેશ વિકાર, હરે હું કલેશ હનુમાન જ્ઞાન ગુણ સાગર જય
રામ રામ ચંદ્ર વિશ્વાસામાં
વિક્રમ બજરંગી પવન કુમાર સુમતિ કે સંગી
જય જય આયુષ આનંદ મંગલ મૂર્તિ કેસા.
શંકર સુમન કેસરી નંદન જય સીતારામ કાજ
પ્રભુ ચરિત્ર કો રસિયા રામ લખન સીતા મન બસિયા.
સ્વર્ણ શૈલ ગાવા વિપત સોમે લંકા જલાવા.
તીન લોક જાનકે પસારે રામ લખન के કાજ સવારે.
રઘુપતિ કી बहुत बड़ाई, तुम प्रिय भरत भाई।
રાજા બ્રહ્માંડ મનીષા નારદ સારદ સહિતા. તુમ ઉપકાર વિશ્વ હીના રામ મિલાય લંક દીના.
તુલસીદાસ
તુલસીદાસ જીવન કે તે સુદામા રૂપ.
રામ દ્વારે દરબારે હો તુમ આજ્ઞા બિન પૈસારે.
સબ સુખ રહે તુમારી શરણા તુમ રક્ષક કાહુ કો ડરના.
મારો આપ તીનોં લોક ઉજાગર, ભૂત પિશાચ નિકટ નહીં આવે. મહાવીર જબ નામ સુનાવે, હસે લોક હરે સબ પીરે, જપત નિરંતર હનુમત બીરા.
સંકટ તે હનુમાન છુડાવે મન ક્રમ વચન ધ્યાન જો લાવે.
સંપાદક તપસ્વી રાજા તિનકે કાજ સકલ
મારા બળાના જો કોઈ લાવે તો એ જીવન ફલ પાવે.
સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. સિદ્ધિ નવનિધિ કે દાતા, અષ્ટ નો જાનકી માતા.
રામ રસાયણ તમારે પાસા સદા રહો રઘુપતિ કે દાસા.
તમારા નામ ભગવાન
નાથ ગામે પર પુર જાઈ રામ લક્ષ્મણ જીવંત કહાઈ.
મહાદેવ શંકર ગણેશ વિનેશ્વર વીરા, દોષ રે હનુમત બલવીર. જય જય હનુમાન ગોસાઈ, કૃપા કરો ગુરુદેવ નાઈ.
जो शत बार पाठ न कोई छूटे बंदी महासुख होई।
જો ય પડે હનુમાન ચાલીસા હોય
तुलसीदास सदा हरि चेरा कीजे नाथ हृदय महाडेरा।
મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત સિયાવર
હનુમાન કી જય, બોલો ભાઈ સબ સંતન કી જય, ઉમાપતિ મહાદેવ કી જય.
બોલીએ શ્રી હનુમાન.
કી જય.
અને આ વાત થોડી જણાવી દઉં છું. યજમાનના પોથી પૂજાના યજમાનને નામ મળે એટલે એ લોકોએ સવારે પોથી પૂજા કરવી અને આરતીના માટેના જેને નામ મળે એ લોકોએ આરતી ઉતારવા માટે અહીંયા ઉપસ્થિત રહેવું. આજે દાનની લિસ્ટ મારી પાસે આવ્યું છે, પણ આપણે દાનનું લિસ્ટ આવતીકાલે મંગલાચરણમાં રજૂ કરીશું. આજે જેટલા પણ ભાઈઓએ અહીંયા મારી પાસે આવી છે ચિઠ્ઠીઓ, તો આપણે સમયસર પરિપૂર્ણ કરવાનું છે. હવે આવતીકાલથી તો આપણે રેગ્યુલર મહાહિંમત ચાલશે. બીજી વાત કહી દઉં છું કે તૈયારી કરવી હોય તો આયોજકોને ખાસ મારા વિજયભાઈ, મહેશભાઈ, પિન્ટુભાઈ, અમારા ચંદુભાઈ, સખી મંડળો, આજે રાધાજીનો જન્મ, કનૈયો આવે ત્યારે જ લીલાભૂમિ વ્રજનું આપણે મહાત્મ્ય રજૂ કરી શકીએ. તો આ વ્રજભૂમિનું મહાત્મ્ય શું છે, રાધારાણીનું મહાત્મ્ય શું છે, એની કથા આવતીકાલથી. એટલે ભાઈ વિજયભાઈને, મારા મહેશભાઈને ખાસ વિનંતી, એમના સાથીદારો અમારો જયદીપ, કૃણાલ, સચિન, ભાવિન, મહેશભાઈ, તો આવતીકાલે કૃષ્ણ જન્મ, આપણે ભગવાન કૃષ્ણનો પારણું એટલે કનૈયાનો જન્મ કરાવીશું કાલે. બાળ કનૈયાનો કનૈયો પ્રગટ થાય પછી આપણે બાકીના 3 દિવસમાં ભાગવતનો મહિમા કરવાનો. એટલે ભાગવત મહિમા એટલે કે વ્રજનો મહિમા, કૃષ્ણનો મહિમા, કૃષ્ણની લીલાઓનો મહિમા, આ ભૂમિનું શું મહત્વ છે એનો મહિમા આપણે આગળ રજૂ કરીશું. ભાગવત તો વાર્તા પ્રમાણ છે આપણું. એટલે આવતીકાલે કૃષ્ણ જન્મનો ઉત્સવ ઉજવવાનો, જેને પ્રસાદમાં ચોકલેટ, માખણ, બરફી, પેડા જે લાવવું એ લાવજો. આપણે જ આનંદ, એવું નહીં કે સમિતિવાળાને જ આ બધું જવાબદારી છે. ભગવાનનો કાલે જન્મ થાય, નંદઘેર આનંદ ભય. અહીંયા આગળ આપણે સરસ શણગાર કરીશું, આસોપાલવના તોરણ પણ બાંધીશું અને આવતીકાલે આપણે અહીંયા પારણું સજાવીને રાખીશું. બરાબર 12 વાગે આપણે કૃષ્ણ જન્મ ઉજવી અને પછી અડધો કલાક પાછળ કથા ચાલશે. એટલે કાલે આનંદ કરવાનો છે, નંદને ઘેર આનંદ થયો. આજે રાધાનું પ્રાગટ્ય, આવતીકાલે મારો કાનાનું પ્રાગટ્ય છે. તો આપણે એ રીતે આવતીકાલની તૈયારી કરીશું. બોલીએ સીતારામચંદ્ર ભગવાન. એટલે આવતીકાલના જે પોથી યજમાન છે, આજે આવ્યા હતા એવી રીતે 8:30 આવી જવાનું. અને આરતીના યજમાન એટલે કે કાલે લાલાના પારણ્યના યજમાન પાઈનું ચડાવશે. એટલે આજે પણ એવું જ છે. એટલે ઘણાને એમ થાય અમે પોથી પૂજા કરીને અમને આરતી કેમ ના ઉતારવા દીધી? આરતી તમારે દરેકને ઉતારવાની છૂટ છે, ઉતારજો, પણ ક્યારે? આજે તો કોઈ તૈયારી નહીં કરી, પણ આજ જણાવી દઉં, અહીંયા બજારમાં તૈયાર દિવેટો મળે છે ને કોળીઓ મળે છે. કોળીઓ દિવેટો લઈ આવવાની, 5 દાડાની 5 આપણે જાતે લઈ આવવાની, પ્રગટાવવાની. અને આપણી નાસ્તાની ડીશો તો તમે બધો ટ્રેનમાં ખાવા લાયા જ છો, એ તો હોધવાની છે જ નહીં, બધું આપણી પાસે છે. એક ડીશની અંદર કોળીઓ મૂકી દેવાનું, દજાવાય ના, પોતાના સ્થાન પર ઊભા થઈને આ લાભ નાનું મળશે, આ ટાનું ફરી નહીં મળે. આ સમય ભગવાને મને તમને આપ્યો છે બાપ. બાકી આરતી ઉતારવાના હોય હજાર હજાર, પાંચ પાંચ હજાર, 51,000 રૂપિયા લેવાય છે. મેં સાંભળેલું છે, જોયેલું છે. આપણે બધું જ મફત છે. હા, બસ આનંદ કરો, તમારો ભાવ પરમાત્માને પ્રગટ કરો, આરતી ઉતારો, એ આનંદ આનંદ કરો. પ્રસાદ જેને જે લાવવો હોય છૂટ છે. હા, તો આઈએ આપણે આરતીની શરૂઆત કરશું. જેને આરતી ઉતારવાની છે યજમાન.
પિન્ટુ, પિન્ટુ, તારી પાસે રાખ, હાલે ભગવાન મેં જાહેરાત આપી. હલો, આરતી ભગવાનની ઉતારવાની છે, બાપુની નહીં, એટલે થોડા આગળ આવો ભગવાન તરફ નજીક. હા, બસ. બોલીએ કૃષ્ણ કનૈયા,
લાલ કી જય,
દ્વારિકા
નદીશનો જય, રણછોડની જય, લાલ કી જય,
રાજા ભાગવત ભગવાન, બોલીએ બાકે બિહારી
લાલ કી જય,
શ્રી રાધે રાણી સરકાર, શ્રી યમુને મહારાણી,
કી જય, માત કી જય,
શ્રી રાધે રાણી, શ્રી ગંગા મૈયા, આદ્ય શક્તિ અંબે, શ્રી તુળજા ભવાની બોલીએ શ્રી સીતારામચંદ્ર ભગવાન, હનુમાનજી મહારાજ, अपने अपने સદગુરુ દેવ.
સરકાર માત કી જય, માત કી જય, માત કી જય, કી જય, કી જય. દેવનો જય.
ભાગવત ભગવાન પાપીઓ કો પાપ સે હૈ તારતી.
ભાગવત ભગવાન કી હૈ આરતી, પાપીઓं को પાપ સે હૈ તારતી.
શ્રી ભાગવત ભગવાન કી હૈ આરતી, પાપીઓ કો પાપ સે હૈ તારતી.
ભાગવત ભગવાન કી હૈ આરતી, પાપીઓं को પાપ સે હૈ તારતી.
ये अमर ग्रंथ, ये मुक्ति पंथ, ये पंचम वेद निराला, नव ज्योत जगाने वाला।
ये અમર ગ્રંથ એ મુક્તિ પંથ, એ પંચમ વેદ નિરાલા, નવ જ્યોત જગાને વાલા.
ये अमर ग्रंथ, ये मुक्ति पंथ, ये पंचम वेद वाला, नव ज्योत जगाने वाला।
ये अमर ग्रंथ के मुक्ति पंथ, ये पंथ न वेद निराला, नव ज्योत जगाने वाला।
हरि नाम यही, हरि धाम यही,
हरि नाम यही, हरि राम यही,
हरि नाम यही, हरि धाम यही।
हरि नाम यही, हरि राम यही।
ये जग मंगल की आरती, पापियों को पाप से है तारती।
भागवत भगवान की है आरती,
पापियों को पाप से भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
ये शांति तीर्थ पावन पुनीत, पापों को मिटाने वाला, हरि दर्श कराने वाला।
ये शांति तीर्थ पावन पुनीत, पापों को मिटाने वाला,
हरि दर्श कराने, ये शांति तीर्थ पावन पुनीत, पापों को मिटाने वाला, हरि दर्श कराने वाला।
वाला। ये शांति तीर्थ पावन पुनीत, पापों को मिटाने वाला, हरि दर्श कराने वाला।
ये सुख करनी है दुख हरनी,
ये सुख हरनी है दुख हरनी,
ये सुख करनी है दुख हरनी।
ये सुख करनी है दुख हरनी।
श्री मधुसूदन की आरती, पापियों को पाप से है तारती।
भागवत आरती, पापियों को पाप से है तारती।
ये भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
ये मधुर बोल जग पंथ को सन्मार्ग दिखाने वाला, बिगड़ी को बनाने वाला।
ये मधुर बोल जग पंथ को सन्मार्ग दिखाने वाला, बिगड़ी को बनाने वाला।
श्री राधे भाव से। ये मधुर बोल जग पंथ को बिगड़ी को बनाने वाला, को बनाने वाला,
ये मधुर बोल जग पंथ को सन्मार्ग दिखाने वाला, बिगड़ी को बनाने वाला।
बनाने वाला। श्री राम यही घनश्याम यही,
श्री राम यही घनश्याम यही,
श्री राम यही घनश्याम यही।
श्री राम यही घनश्याम यही।
की आरती, पापियों को पाप से है तारती।
भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
भागवत भगवान की है आरती, પાપીઓ કો પાપ સે તારતી,
ભાગવત ભગવાન કી હૈ આરતી, પાપીઓ કો પાપ સે તારતી,
પાપીઓ કો પાપ સે તારતી,
પાપીઓ કો પાપ સે તારતી,
પાપીઓ કો પાપ સે તારતી. કર્પૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ મંગલાય મંગલાય તનો સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. જલેન પરિવર્તનમ કુર્યાત. જળ ઉતારીને સાઈડ પર મૂકી દેજો. તમારી થાળીની અંદર પુષ્પ મૂકેલા છે. પુષ્પથી ચારે દિશામાં આરતી આપો. દેવવંદનમ સમર્પયામિ. આની કાની ચ પાપાની પ્રદક્ષિણામ પદે પદે. દેવવંદનમ સમર્પયામિ. ભગવાનને પુષ્પ અર્પણ કરી દો. ભગવાનને આરતી આપી. હવે આપણે પોતે આરતી લેવાની, આપણા આત્માનું કલ્યાણ થાય માટે. આત્મવંદનમ સમર્પયામિ. અને આરતી પોતે લઈને એ આરતી હવે બીજા લેવાની છે. અને પછી ભગવાનની સામે બે હાથ જોડી ઊભા રહેવાનું. આપણે ભગવાનને કંઈ કહેવાનું છે કે ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ સખા ત્વમેવ, ત્વમેવ દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ.
ઓમ સહના ભવતુ સહનમ ભુનક્તુ સહ વીર્યં કરવાવહે તેજસ્વિનાવધીમસ્તુ મા વિદ્વિષાવહૈ. ઓમ શાંતિ શાંતિ શાંતિર્ભવતુ. બોલીએ ભાગવત ભગવાન કી જય, દ્વારિકાધીશ કી જય, રાજા રણછોડ કી જય, બાકે બિહારી લાલ કી જય, રાધે રાણી સરકાર કી જય, શ્રી યમુને મૈયા મહારાણી માત કી જય, વૃંદાવન ધામ. બોલીએ સીતારામચંદ્ર ભગવાન કી જય, આદ્ય શક્તિ અંબે શ્રી તુળજા ભવાની બોલીએ હનુમાનજી મહારાજ કી જય, अपने अपने સદગુરુ દેવનો હરિ ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. સર્વને જય સિયારામ. જરા હાથને તસ્તી આપીને ઊંચું કરજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય રાધે, જય જય શ્રી રાધે. સર્વને જય સિયારામ, રાધે રાધે. આવો, પોતાના સ્થાન ઉપર બેસી જાઓ. તમને ફરીથી કહી દઉં છું, પોથીજીના દર્શન કરવા હોય તો કરજો, પાઈ પૈસો કોઈએ મૂકવાનો નહીં. મારો આ સંકલ્પ છે, તમારા બધાનો સાથ અને એથી જ હું અમારા નિયમોનું પાલન કરી શકું છું. તો સર્વે હરિભક્તોને વિનંતી કે દર્શન કરવાની છૂટ છે. બીજું કે જેને પોથીજી પૂજા કરવાની હોય એ બરાબર 8:30 વાગે અહીંયા ઉપસ્થિત થઈ જાય. અને સાથે સાથે જેને પણ આરતી ઉતારવી હોય અથવા તો આપણા ભોજનશાળામાં પિતૃઓના નામનું કંઈક અર્પણ કરવું હોય, ભોજન કરાવવું હોય, સંત નિવાસ આપણે સંત ભોજન પણ કરવાનું છે, તો આપણા આયોજક મિત્રોને મળજો. એ બધી સમિતિના સભ્યો નિષ્કામ ભાવે સેવા કરે છે, બધું આપણું લાઇનઅપ કરી દેશે, તમારે દોડવાની જરૂર નહીં. પણ હા, જે દિવસે સંત ભોજન થાય અને જમતા પહેલાં સંતોને દક્ષિણા આપવી પડે, એ 10-10 આપો, 20-20 આપો, તમારી યથાશક્તિ, પણ તમારા હાથે આપવાનું હોય એટલે ઉપસ્થિત જરૂર રહેવું. હા હા, તો સર્વને મારા જય સિયારામ, રાધે રાધે.
રાધે રાધે.
હવે દરેક ભક્તોને નમ્ર વિનંતી કે કોઈએ પોથીજી ઉપર પૈસા મૂકવા નહીં.